Mahindra tractor ભાઈને વેચવાનું છે. વિડીયોની અંદર તમે જે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોજો, જેથી ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ તમને મળી જાય. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, mahindra બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર. વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મોડલની વાત કરું તો મોડલ છે ઓગણીસો અઠ્ઠાણુંનું. સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર ભાઈને આપી દેવાનું છે. મોડલ ઓગણીસો અઠ્ઠાણુંનું તમને જોવા મળશે. કમ્પ્લીટ ટ્રેક્ટર છે, પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં જોવા મળશે. સારી કન્ડિશનમાં તમને ચારે ચાર ટાયર જોવા મળી જાય છે. વિડીયોની અંદર તમે ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. મોટા ટાયર પાસઠથી સિત્તેર ટકા અને નાના ટાયર પાંત્રીસ, ચાલીસ, ચાલીસ, પચાસ ટકા જેવા જોવા મળશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનર રવિરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને ત્રીસ હજાર. માત્ર એક લાખ અને ત્રીસ હજાર કિંમતમાં ભાઈને ટ્રેક્ટર આપી દેવાનું છે. સીટ, છત્રી, પંખા સારી કન્ડિશનમાં છે. તમે બાકી ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેવું ભાઈનું કહેવું છે. તો જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરની તમે કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર ભાઈને આપી દેવાનું છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ જામખીરસરા, રવિરાજભાઈ પાસે તમને આ mahindra ટ્રેક્ટર જોવા મળશે. mahindra બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર રવિરાજભાઈ પાસે જોવા મળશે. જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તે રવિભાઈનો કોન્ટેક્ટ કરી રવિરાજભાઈનો રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જે કોઈને ટ્રેક્ટર લેવું હોય તે જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારા ખોટો ધક્કો ન થાય. તો રવિરાજભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર રવિરાજભાઈનો કોન્ટેક્ટ કરી લે. વિડીયોમાં નીચે તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જાય છે.